દીપાય હો.
હાલ હાલ.
હેપી દિવાળી.
હા હવે
हम जा रहा है नहाने के लिए।
Good morning guys, welcome to my channel. આજે છે હેપી હોલી. આપણે જવાનું છે રમવા. બહાર ગયો તો થોડુંક મોડું થઈ ગયું, કપડાં બદલાવી લીધા છે, જાય. બાપરા, એ એક માણસ એવું થાય, ઓલું થાય તૂટે.
ભલે ખૂટી.
મને કલર દો કો, મને કલર દે.
तो गाइस हेलो, पूरा हो गया, खत्म हो गया। हैप्पी दिवाली आले लाइक करो।
ઓ હોળી
होली है, होली है, अरे होली है भाई।
લા હે હે ના
કેટલા દીધા ને દે.
પૈસા.
હા
હા, કલર તો સાંભળી દીધો, હવે થોડું
આંખો બંધ કરી દે ઘડે.
એટલે ના ઓલા ખબર વગર ઓઇલ લઈને આવ્યો બે. આ બધું જો, આમ જો ના મારો હાળો ના પણ એ મારો હાળો ત્રણ ચાર કલર નો થઈ ગયો. અહીંયા ફોટો લેવાનો છે મસ્તી નો, આમ જો બધાયનો ફોટો
કોની છે આ ડોલ? કોની છે?
બસ પૂરું.
દે દે દે.
લે લે લે, હાલ હાલ, એ હાલો ત્યાં આમ રેલી લા ભાઈ.
દે દે દે. આ સોરી યાર, સોરી યાર.
આ ઓલી ગાડી કોની છે?
એ કૌશિક લઈ થોડોક.
હાલો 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 હાલો. આજ તો બધાને આમ તો જો ગાડી હોતે આમ જો, હા જો જો છોકરા બેઠા. આ ગાડી તો જો કલર, હા આખી ગાડી રંગી દીધી. હેપી વાળી હેપી. હા ન્યા ઓયલ ને કલર.
હું ગયો તો અહીંયા કલર લગાવવા. લગાડ્યો હેલમ.
જાતો ને કે પાડી દે.
મારે પેલા અહીંયા લગાડ્યો. ખાવાનું કામ છે. થોડોક તો દે લા. એ હિરલબેન પૂછ્યા હોય તો.
હા કેવો ડાયો.
હું તો બહુ ડાયો, મારે સવારમાં છે ને પતો થાળીઓ આમી ગયો સવાર. બરોબર અહીંયા જમવાનો ત્યારે કેમ વ્હાઈટ કોલર થાય.
લા રાહુલ એ ભાઈ નહીં એટલે પણ મને એવું છે, હું તો બગડેલો પણ ઓલા વાહે ચડી જાય યાર.
એ લગા.
એ આ તો પણ પડી કે તું મારી ભેગો એ બસ બસ
ઉપાડી લ્યો.
પછી મેં પેલા આમ તો
એ આના હેઠે ને ફોડી નાખ્યો.
હળુકનારો માર્યો તે.
પાર્ટી બદલ લઈ યાર.
હા હવે હવે રેડી આવી ગયો. આવીને એને બદલાઈ નાખ્યો.
એ આમ ફોન છે એલા. લે આવ્યો આ એલા, એ તો આરે બધું લઈને આવ્યો, કલર બલર બધું.
એ એ દીપા, ફોન છે ખિસ્સામાં, ફોન છે.
આપણી પાસે તો ઓઇલ છે મારો ભાઈ.
હે હેપી હોળી, હેપી હોળી બધાની હેપી હોળી. ટી શર્ટ જ એવું પહેરું છું.
હેલો ગાઈસ, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
ઓલી કરે આ પહેરું છું, ઓલી કરે ઓલી. હેપી હોળી.
ઈ હું
ફુગા છે એમાં.
પકડી દે ને કેન્યુ કેન્યુ ઘડીક દે. ઓઇલ નો લગાડતો. એટલે આ પાણીથી ચાલુ કર્યો પા
ઓય.
અરે હવે તો હાલો એલા.
ના ના, લો
તો માણ માણ ભર્યો.
આ હાસુ વાત પાકલ છે હો.
ધ્યાન રાખવું. લે તો ના માલી. એટલે આ હાવ કાળો કેમ થઈ ગયું મોઢું? ના નાખ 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 નાખ, બાય બાય. લે લે, જા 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 લે. ગુડુ એક દે તો બેન, ગુડુ.
તમે નાખતા છો?
હાલો રેડી.
આમ જો, આમ જો, આમ હાથ છે વયું છે, આમ જો પાકો કલર થોડો છે.
ઓલો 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 વાદળી, આ જો આવડો કલર, આવો આવો કલર
છે પાણી વાળી ખાલી. આ જઈદુ ને હિસાબે કરવો પડે તો મોઢા કોકને પથારી
એટલે કોણ પાણી નાખે હે? ઓય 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 નહીં ઓય ઓય લાલા નહીં, આપણે બે લાય લાય ઓય ઓય.
હેડશોટ હેડશોટ હેડ લે લે, નાખ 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 નાખ, માર માર માર, આય લે આય લે પુગલે. હા આવ્યો રઘુ આવ્યો, હોળીનો હરાડો.
ભલે વાગતો.
એલ મામાને ચોપડવો જોઈએ ને કલર.
આ દીપ.
હાલે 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 હાલે, પૂરું. બાબા હમ નહીં હો.
દેતો એલા એ જોવા દેતો આમ ફેરતો.
તે વાહન જ જોઈએ ને, જોઈ લે ને વાયા જઈને, વાયા જઈને જોઈ લે જા.
આ મૈયા એ મૈયા ન્યુ ફેશન આવી.
એક આ હતો, એક ઓલો.
એ હું નતો. એ નવી ડિઝાઇન મસ્ત હે. ઉભો રે, મુઈ મુઈ હરખું કર દો. મેં બાબા ટીલ્લુ.
હા ટીટો, હા ડોલ લઈને હું ફેરતો એ ડોલ ચા.
તું ભાઈ લગાડી જોતો લે. એ મેરા સાઈન લાગે છે અરે બાબા.
અરે બાબુ મસ્ત કા હુઆ.
હા સાઈન લાગે.
देखा तेनू पहली पहली बार वे होने लगा दिल बेकरार वे, रब्बा मैनू की हो गया दिल जानिए।
હા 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 લાંબી જો પણ. વાહ, આ તો હેડશોટ માર્યો એલા.
વાળ કેમ થઈ ગયા જો, વાળની સ્ટાઇલ જુઓ.
વાળ અને વાંચ ઊભા થઈ ગયા, ઊભા થઈ ગયા વાંચ વાળ ઓલા. બે ત્રણ કલર કેમ છે એલા? બે ત્રણ કલર હે
શું છે?
હતી. હાલે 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 નાખ નહીં, હાલો રે હેડશોટ બસ એ આવું ન હોય બહુ. લે કાં ટપલે જવા.
મજા મજા આવો ભાઈ.
હેપી હોળી.
હેપી હોલી, કેસે હો?
મજો મજો બહુ તાન ચડે.
એના કદડામાં કઈ નાખવું આગળ અહીં આવે ને.
એટલો બધો કલર, એટલો બધો કલર. હા થપલા જો
હેપી હોલી કહેવાય ને. બાબા કલર.
છે. હજી રમે આવડા, હજી રમે. હેપી હોળી બધાને સબસ્ક્રાઇબ કરી દેજો બધા. ઓકે, કલર કલર બધું હજી રમે છે. જો આપણે થાય રડબા તો બધાને, બધાને રડબા તો.
હેલો ગાइस, हमको देखो रंग दे दिया है, देखो क्या हालत है।
ગુજરાતી બોલ, ગુજરાતી બોલ, ગુજરાતી બોલ. આ આ હાસુ રમવું હોળી.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, એ તો આવ્યું, આમાં કેપ્ચર થઈ ગયું બધું બધું ફાયદો એ હતો ને. બસ બસ હે.
हम जा रहा है नहाने के लिए।
ના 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 ના. હા, ચેસ હેપી હોલી. હા હા, મોઢું તો લીલા. હાલો, એ લાઈવ. ટાઢું લાગ્યું? એટલે ટાઢું લાગ્યું? કેવું લાગ્યું? બહુ. એટલે હજી અહીંયા ચાલુ છે. એટલે એટલે ભાગે ભાગે ભાગે. હા, ઈ નહીં, એ કઈ આમ તો જોઈ ડોળ છે.
ક્યાંથી નાખે ક્યાંથી?
ઈ સારું ભરીને લાવે.
મારા દીકરો જાવ હાથ બોલી ગયો.
હાલો રેડી.
એ ટાટું છે. ઓલું નરબદાનું હારું હતું ઊનું.
હા, હવે તો ટોપી પહેર લે.
મારું છે, મારી નરી કોઈ.
હાલો, હવે પાણી આવે છે, નાવાનું છે બધાને. આવે આવે આવે.
એ બાબા, એટલું
નાઈ ને ખાલી થોડુંક ભલે પીસ કરો. હારો હતો આ જઈ એમ.
એ ગરમ આવ્યું.
એટલે આમ જાય એ દિવાળી એમ કે.
આ જગડભાઈ ઇધર ઇધર.
હાલો.
એ પાણી નાખો.
લ્યો તો. પ્રેશર આપો, પ્રેશર હારો આવે, મજા આવે.
પાણી.
હું પેલો ટાઢું લાગે તો.
ઘડીક મારો વારો આવે નળીનો.
આ નથી પોકતું. અહીં લાય. બધું બહાર કાઢ લો.
મંદિર સાફ થઈ ગયું મસ્ત. શું દેવા નીકળ્યો? હે પ્રસાદી? હા. હવે આપણે ઘેર જઈને નાહી નાખીએ. આપણો સાડા દસ. મિત્રો, આપણે ખાઈ પીને આવી જશે વાડીએ. પાણી વાળવાનું છે ડુંગળીમાં. પાણી ખૂટી ગયા અને ડાર કરાવવાનું. સાઈડ આવે છે કાલ પમ દિવસે, એટલે ડાર કરાવી નાખવાનું છે. જો અમે બતાવું તમને, આપણે અહીંયા કરવાનું છે. આ પાણો નિશાન, અહીંથી ગાડી ત્રાહી ઊભી રાખવાની છે. ડુંગળી પાકી જાય ને પાણી થઈ જાય તો ઓલા ડારમાં મોટર કાઢીને અહીંયા નાખી દેવાની. અડધી જ રહી ને પાવાની, અડધી પી ગઈ. ઓલા દાવડા પાઈ આમાં આવે પાણી, આવ્યું પાણી ચાલુ છે. હરી ભરાતા લાગે વારું. આપણે ગાડીએ બેઠો હોય તો સાંયે મજા આવે. અને આપણે બેઠા બરોબર, સાયો સારો છે મસ્તીનો. આજનો વીડિયો અહીં લગી. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા. કંઈક વધારો સબસ્ક્રાઈબર વધારો યાર, કંઈક કરો, થોડુંક ફેમિલી મોટી થાય એમ મજા આવે વીડિયો બનાવવાની. Okay, bye bye.